નમસ્કાર ખેડૂત ભાઈઓ, બજાર ભાવ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 13/11/2024 અને બુધવાર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 32,000 કટ્ટાની નવી ડુંગળીની આવક થઈ છે અને બજાર ભાવ પણ સારા જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે લાઈવ બજાર ભાવ જોઈશું.
325 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને? 26, 26 રૂપિયા, 326 બોલવું ભાઈ કોઈને? 28, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 62, 70, 70.
હાલો, લગડી માલ છે સુપર.
370 બોલવું, 72, 75, 80, 82, 95, 90, 92, 400, 2, 5, 10, 12, 15, 20, 22, 422. ત્રણ વાર રિયાન.
હાલ છે, ઉભા રહો.
હાલો, આ કેટલે?
422 રૂપિયા. ચાલો ભાઈ, 37 ચાલી.
આના 422 બાવીસ મૂકો.
હાલો, આ તો મોટું છે સાઈઝમાં.
422 22 રૂપિયા, 422 બોલવું ભાઈ કોઈને? 23, 25, 30, 35, 40, 50, 52, 55, 455, 56, 60, 61, 62, 70, 75, 80, 85, 485 બોલવું ભાઈ કોઈને? ચાર. હવે તોડતા નહીં, આના 400 મૂકો. એક, બે, પાંચ, 10, 10 રૂપિયા, 12, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 60 રૂપિયા, 460, 61, 62, 65, 68, 70, 72, 72 રૂપિયા.
હાલો, કોક ઠેલી છે.
ત્રણ વાર એક છે.
472.
હા,
472 એવરેજ માલ.
360. આના 460 મૂકો.
હાલો ભાઈ,
460 રૂપિયા, 60 બોલવું ભાઈ કોઈને? 460, 61, 65, 70, 75, 90, 500, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 30 રૂપિયા.
હાલો ભાઈ, સુપર માલ છે હો. ઉભા રહેજો સાહેબ.
31, 531 બોલવો. 32, 35, 40, 45, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 500 ને 85, 88, 90,
હા, હુકલ છે. હાલો ભાઈ,
ઉકલ બંગડી.
92, 600, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા ભાઈ બોલવું તમારે. 6, 17, 18, 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા. ત્રણ વાર જીતેન્દ્ર.
હાલો ને ભાઈ.
હાલો, આ કેટલે?
632. હાલો ભાઈ, હાલો બાજુમાં આવી આવજો.
આના 632.
હાલો ભાઈ, આવી આવો. હાલો સાહેબ, 17 ઠેલી. હાલો સુપર.
632, 35, 40, 45, 50, 51, 55, 60, 62, 70, 75, 90, 690, 91, 95, 99, 700, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 25 રૂપિયા, 725 બોલવું ભાઈ.
ગ્રેડિંગ કરેલો.
26, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 85, 90, 800, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ. હાલો ને ભાઈ, સારું છે.
16, 17, 18, 20, 22, 20 રૂપિયા. 21, 22, 25, 26, 26, 27, 28, 29, 32, 32, 35, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, 848 બોલવું ભાઈ કોઈને.
જો જો, હાલો ને ભાઈ.
ત્રણ વાર રિયાન.
848 રૂપિયા ભાઈ.
848 રૂપિયા, સુપર ક્વોલિટી સૂકો માલ.
848.
848.
હા, તો કેટલી હોય ઘરમાં કેટલી છે?
સુપર માલ.
17 થેલી લખો ભાઈ, 17 થેલી.
848 સુપર માલ. હા, કુણાલભાઈ.
વાહ ભાઈ, યાર ભાઈ, સેમકો 848 રૂપિયા ભાઈ. ભાઈ ભાઈ, જાયમું જાયમું ભાઈ, હવે તેજી આવી બાપા.
25, 30, 35, 50, 60, 70, 80, 90, 500, 500, 2, 5, 10, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 62, 73, 74, 75, 82, 85, 90, 92, 95, 99, 599 બોલવું ભાઈ કોઈને. 599, 600, 2, 5, 10, 12, 12 રૂપિયા, 600, 12, 13, 15, 20, 22, 25, 25 રૂપિયા, 625 બોલો, 625, ત્રણ વાર રિયા. હાલો આકરી.
ચાલે ચાલે ચાલે.
777 મૂકો. 800 રૂપિયા, 800 બોલવું ભાઈ કોઈને. 800, 800, 800 રૂપિયા, એક, બે, અઢી વાર, 800 ભાઈ કોઈને બોલવું. 2, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 55, 60, 61, 72, 73, 75, 80, 82, 85, 800 ને 85 બોલવો. 885, 90, 90 રૂપિયા, 890, ત્રણ વાર બારીયા, 890. હાલો આ
611,
નો પાટે.
31, 631, 32,
હાલો હાલો, સુપર.
હાલો, 37 થેલી ભાવેશભાઈ.
51, 651, 61, 661 રૂપિયા, 75, 76, 700, 721, 721 રૂપિયા બોલું ભાઈ.
હાલો પાલો, આવો મળશે નહીં. 711 કરો. હાલો માલ. હજી.
721.
હાલો બાલો, હાલો વેલા ભાઈ.
સારું છે.
પેલા પછી પછી ને 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39, 40, 41, 42, 43, 43, 743, 43 રૂપિયા, 43, 43, 43.
હાલે. હા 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 ભાઈ, હાલવા. હા, ઉભા રહ્યા. હા, ઓલા
51, 51 રૂપિયા બોલું ભાઈ.
હા,
52, 52 રૂપિયા બોલું ભાઈ.
હા હા,
52 રૂપિયા બીજાના, 52, 52, 52 બીજાના.
65 કરી નાખો, 65 કરી નાખો ટીકુભાઈ ને.
65, 65 રૂપિયા બોલું ભાઈ. 65 રૂપિયા, 65.
હા, મોટું મન રાખો, આવું ગ્રેડિંગ કરીને મળશે ને.
765 રૂપિયા બોલું ભાઈ. 65 રૂપિયા, 66, 71, 71 રૂપિયા બોલું ભાઈ.
71 કરો. હાલો માઈ.
771 રૂપિયા,
હાલો
771, 71 ને 72, 72 રૂપિયા, 72, 72 ને
હાલો, લ્યો આવજી, લ્યો ને, સારું છે.
એક મિનિટ હજી છે ગાળો ભાઈ.
772 રૂપિયા નવી ડુંગળી, સુપર ડુંગળી,
જલ્દી પોગાડી, જલ્દી પોગાડી.
772, વ્હાઈટ onion.
બોલો.
ડિમાન્ડ આપો ભાઈ.
મારે કે પાર્ટીને ફોન કર્યો હોય એ કે બપોર પછી પૂગી એમ છે.
400, 400 રૂપિયા બોલો ભાઈ, 400 રૂપિયા એક બે જોવા પોણા ત્રણ, 400 રૂપિયા, 400, 400 રૂપિયા હાલશે ભાઈ, 400 રૂપિયા, 400, 400 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ ભાઈ, 400 25,
હાચા હાચા. ભાવેશના 25 તો જતા ઈ નથી.
35 કરો, 51 કરો, હાલો.
35, 51, 451,
હા હા, લે ઓલો ઓલો.
તારે નો બોલાય.
451, 51 રૂપિયા બે જેવા પોણા ત્રણ, 451 ને
હાલો, સારું છે. હું ઉભા, ખાલી થાવજો, ઉભા રહો.
તો બોલે રાખજો ભાઈ યાર.
ખાલી થાવજો, હજી મોકલ મોટો છે બાપભાઈ.
ઓછા ઓછા છે.
હા,
કેટલા?
52.
52, 52 રૂપિયા બોલો ભાઈ, 52 રૂપિયા, 52 રૂપિયા એક બે દો, 52 ને 53, 54, 50, 56, 57, 58, 60, 51, 62, 65, 66, 600 રૂપિયા બોલો ભાઈ, 66,
હાલ લાય. 53 53. તાવ ભલી ભાવલા પછી નખરા કરવાની હોય, લેની સારું જ છે.
600 રૂપિયા એક બે દો, 600 રૂપિયા, 66 ને 600, 600 રૂપિયા, 68, 69, 69, 69, 69 ને 70, 71, 72, 73, 74, 50, 76, 77, 78, 79, 81, 82, 83,
હજી ભાવલો આખો બાકી છે, તો પછી મારે પછી બોલવું. હજી આખું છે.
પરાણે બોલાવ્યું છે.
84, 83, 83 રૂપિયા બોલો ભાઈ, 86 ને બોલું મન સાહેબ.
બોલાને કાંઈ નહીં. ઉભા રહો, ઉભા રહો.
હા, 87, 88, 88, 89, 90, 91, 92, 92, 92 ને ત્રણ વાર વાર.
હા જ્યાં પ્યોર.
492 રૂપિયા.
આ ઉપાડ.
ભાઈ, હાલ તો ડિમાન્ડ 500, 500 રૂપિયા બોલો ભાઈ, 500 રૂપિયા છે મકુલભાઈ, 500 રૂપિયા એક બે જેવા પોણા કરવા એક એક 11, 11 રૂપિયા, 12, 22, 23, 34, 45, 56, 56 રૂપિયા બોલો ભાઈ, 556, 556 રૂપિયા એક બે જેવા, 56 રૂપિયા, 56, 56 ને બા 556 બોલું છે ભાઈ.
500 500. સારું છે. આપી દો રૂપિયો નાખે એટલે
એક બે વાર 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા, 62, 62 ને હિરેન એના
તો બીજા નાખ્યો.
200 200 બે ગાડા.
200, 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 એક બે જો પોણા તો 200 રૂપિયા, 200. દીપક પોપટ
દીપકભાઈ પોપટભાઈ
ઓલામાં જાઓ છો ને ભાઈ, ઉધડી એક 37 છેલ્લી જમાના આપો ભાઈ.
હાલો ભાઈ, 37 થેલી મૂકો ભાઈ. હાલો ભાઈ, 37 થેલી બાબુ દાદા. ટૂંકી હો ભાઈ.
હાલો ભાઈ, જીમન આપો ભાઈ. કેટલા મૂકો?
હાલો ભાઈ,
300,
37.
270, 70 રૂપિયા બોલું ભાઈ, 270 રૂપિયા એક બે જેવા પોણા 71, 71, 72, 74, 78, 62, 62, 60, 91, 92, 93, 94, 96, 98, 99 રૂપિયા બોલું ભાઈ, 209, 300, 302, 301, 1 રૂપિયા બોલું ભાઈ, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 313 રૂપિયા એક બે 10, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 26 રૂપિયા, 26 ને 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 31 ને ત્રણ વાર એફઆર.